તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ gujju on tech અને હું છું ભરત પરમાર. અને આજે હું તમને બતાવવાનું છું કે 2025માં એક YouTube channel કેવી રીતે શરૂ કરવી અને તેની ગ્રો કેવી રીતે કરવી. મિત્રો, તમે યુટ્યુબ પર તમારો અવાજ દુનિયા સુધી પહોંચાડવા માંગતા હોય તો આ વીડિયો તમારા માટે જ છે. પરંતુ શરૂ કરીએ ને તે પહેલા મિત્રો, આ વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા સારા સારા વીડિયો તમને મળતા રહીએ. એક YouTube channel શા માટે શરૂ કરવી જોઈએ? મિત્રો, તમારી યુટ્યુબ દ્વારા તમારી પ્રતિભા, તમારું જ્ઞાન, તમારી હોબી તમે દુનિયા સુધી પહોંચાડી શકો છો. ગમે તે ટોપિક હોય, કુકિંગ છે, ટેક છે, ગેમ્સ છે, વ્લોગિંગ છે, યુટ્યુબ પર તમારા માટે જગ્યા છે જ. અને શું ખબર મિત્રો કે આગલી ચેનલ તમારી સફળ થઈ જાય અને તમને પૈસા કમાવાની તક પણ મળી જાય. તો ચાલો જાણીએ કે YouTube channel બનાવવાની શરૂઆત કેવી રીતે કરવી. તો સૌપ્રથમ મિત્રો, પહેલો સ્ટેપ આવે છે એક ગૂગલ એકાઉન્ટ બનાવો, કે જે જીમેલ દ્વારા બને છે. તો આપણે શરૂઆત ત્યાંથી જ કરવાનું છે, કારણ કે પ્રોપર આપણે પાયાથી લઈને છે YouTube channel professional બને ત્યાં સુધી આપણે સ્ટેપ બાય સ્ટેપ શીખવવાનું છે. તો આવી જાઓ આપણા મોબાઈલની સ્ક્રીન ઉપર. હવે તો આપણે ધીરે ધીરે એની પરથી બધું શીખતા જવાનું છે. સૌપ્રથમ તો મિત્રો, ગૂગલ ક્રોમ ઓપન કરી લેવાનું છે. આપણે ક્રોમ ઓપન કર્યા પછી મિત્રો જુઓ, નીચે છે ને સાઇન ઇન લખેલું છે, આપણે તેની પર ટિક કરશું. જો કે બધાના ડિવાઇસમાં આ જ રીતનું આવે છે ઇન્ટરફેસ, એટલે આપણે એડ એકાઉન્ટ ટુ ડિવાઇસ કરી લેશું. એડ એકાઉન્ટ ટુ ડિવાઇસ કરશો ને એટલે હવે મિત્રો અહીંયા જો આપણને આવી ગયું છે ઈમેલ ઓર ફોન. હવે આપણે જે ટાઈપનું ઈમેલ આપણું જોતું હોય, ટૂંકમાં આપણા નામથી અથવા તો જે YouTube channel તમારે બનાવવી છે એના નામથી, તો મારી તમને વિનંતી છે કે જો તમારી પાસે જીમેલ હોય અને તમારે YouTube channel ચાલુ કરવી હોય તો તમે YouTube channel જે ચાલુ કરવા માંગો છો ને એના નામનું જીમેલ એકાઉન્ટ અલગથી બનાવો, બરાબર? તો એની હારે એસોસિએટ રહે. એટલે મારી તમને એ જ શિખામણ છે કે ભાઈ તમે જે YouTube channel બનાવો ને એના નામથી જીમેલ એકાઉન્ટ ખોલો. તો આપણે અત્યારે બીજું એકાઉન્ટ ક્રિએટ કરીએ છીએ અહીંયા. મિત્રો, આવો ઇન્ટરફેસ ખુલે ને એટલે સૌપ્રથમ તમારે છે ને જો નીચે અહીંયા ક્રિએટ એકાઉન્ટ છે ને એની ઉપર ક્લિક કરવાનું છે. એમાં તમને જો નીચે ત્રણ ઓપ્શન આપેલા છે, for my personal use, for my child, for work or my business. તો આપણે ફોર પર્સનલ યુઝ ટીક કરી દેવાનું છે, બરાબર? એના પછી તમારું ફર્સ્ટ નેમ, તો તમારે યુટ્યુબના ચેનલમાં બે અથવા ત્રણ અક્ષરનું નામ હોવું જોઈએ, બે અથવા ત્રણ શબ્દોનું, સોરી. તો એમાં તમારે બે અથવા ત્રણ શબ્દોનું હોવું જોઈએ. આપણી ચેનલનું નામ બે શબ્દોનું છે, તો આપણે અત્યારે લખશું BJ, okay, અને સિંગ્સ, ઓકે. આ રીતનું આપણે નામ લખી લીધું છે. હવે એમાં આપણે બર્થ ડેટ નાખી દઈશું. આ બધી પ્રોસેસ કરી મિત્રો, આ બધી ડિટેલ ફિલ કરી ત્યારબાદ આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરી દઈશું. તો આમાં મિત્રો જો તમને બીજા બતાવ્યા છે કે ભાઈ SB જે ટૂંકમાં આવું તમને સજેસ્ટ કરે છે કે ભાઈ તમારું જે રીતનું તમારે જોઈએ છે એ અવેલેબલ નથી, પણ તમે તમારી રીતે અલગ ટાઈપનું ચૂઝ કરી શકો. તો આપણે અત્યારે લખશું અહીંયા BJ sings 001, okay, check કરીએ છીએ. ચલો, એ આપણું શ્યોર થઈ ગયું, એ આપણું ઈમેલ બની ગયું છે. હવે અત્યારે આપણે પાસવર્ડ નાખી દઈશું અહીંયા.
આ બધી ડિટેલ ફિલ કરી અને મિત્રો, આપણું જીમેલ ક્રિએટ થઈ ગયું છે. હવે આ જીમેલથી આપણે ગૂગલના કોઈ પણ અકાઉન્ટ આપણે યુઝ કરી શકીએ છીએ, બીજી સર્વિસ પણ યુઝ કરી શકીએ છીએ, યુટ્યુબ પણ યુઝ કરી શકીએ છીએ. અહીંયા આપણે ટીક કરી દેવાનું છે યસ I am in, એટલે આપણું એકાઉન્ટ ક્રિએટ થઈ જશે, બરાબર? ગૂગલની પોલિસી છે મિત્રો, આ ટર્મ્સ છે અને કન્ડિશન છે, એ બહુ લાંબી હોય છે. જો તમારે વાંચી શકો કન્વર્ટ કરીને તો વાંચી લેજો. આપણે I agree કરીને આગળ વધીએ છીએ. મિત્રો, અહીંયા આપણું જીમેલ એકાઉન્ટ ક્રિએટ થઈ જાય પછીથી આપણે યુટ્યુબ ચેનલ બનાવવાની છે. આપણે જે યુટ્યુબ ચેનલ બનાવી છે ને એ જ નામનું આપણે ઈમેલ આઈડી બનાવ્યું છે. તો હવે આપણું ઈમેલ ક્રિએટ થઈ ગયું છે. હવે મિત્રો, જો આપણે ગૂગલની સર્વિસ ઉપયોગમાં લેવા માંડ્યા છીએ, આપણું એકાઉન્ટ બની ગયું છે, ઉપર તમે જોઈ શકો છો અહીંયા. તો હવે આપણે ગૂગલની કોઈ પણ સર્વિસનો ઉપયોગ કરી શકશું. હવે આપણે જઈશું સીધા મિત્રો યુટ્યુબ એપ્લિકેશનમાં. એમાંથી પહેલાં તો આપણે ચેનલ ક્રિએટ કરશું, બરાબર? અને પછી એને આપણે વ્યવસ્થિત પ્રોફેશનલ બનાવવા માટે પાછું વેબસાઇટમાં પણ એને એડિટિંગ કરવું પડશે. મિત્રો, આ યુટ્યુબનું એપ્લિકેશન ઓપન કરો ને એટલે જો અત્યારે નીચે કોર્નરમાં બીજે લખેલું છે, તો એ આપણું એકાઉન્ટ છે. હવે એની ઉપર આપણે ચેનલ ક્રિએટ કરવાની છે. તો ઉપર જો બીજે સિંગ્સ લખેલું છે ને, ત્યાં આપણે દબાવશું એટલે સીધું આ રીતનું ઇન્ટરફેસ ખુલશે, બરાબર છે? તો અહીંયા ઉપર જોઈ લો, પિક્ચર, નેમ ને હેન્ડલ, આ રીતનું ત્રણ ઓપ્શન આવ્યા છે. તો આપણે સૌપ્રથમ અહીંયા એક પિક્ચર એડ કરી લેવાનું છે, કોઈ પણ તમને XYZ મજા આવે. અધરવાઇઝ આપણે એને આપણે ઉમાંથી જે યુટ્યુબની વેબસાઇટ છે યુટ્યુબ સ્ટુડિયો, એમાં જઈને આપણે એને કરશું. તો અત્યારે આપણે આને આમનામ રહેવા દઈએ. હેન્ડલમાં આપણે ફેરફાર થોડાક જોઈએ છે. જો એ બદલવાની પરમિશન આપે તો બીજે સિંગ્સમાં જોઈએ તો એમાં પરમિશન મળે છે કે નહીં જોઈએ. ચલો, નથી તો આપણે એને 001 કરી લઈએ, બરાબર? ચલો, એ હેન્ડલ અવેલેબલ છે, આપણે એને સેવ પણ કરી લઈએ. નીચે મિત્રો જો ક્રિએટ ચેનલ લખેલું છે, તો આપણે સીધું એની પર દબાવી દેવાનું છે, એટલે આપણી ચેનલ ફર્સ્ટ ક્લાસ ક્રિએટ થઈ જશે. જુઓ મિત્રો, આપણી ચેનલ ક્રિએટ થઈ ગઈ છે. અત્યારે અહીંયા જોશું આપણે BJ sings, okay, BJ sings 001 view channel. તો હવે તમે અત્યારે જોઈ શકો છો મિત્રો, અહીંયા ચેનલ બની ગઈ છે. આપણે અત્યારે ડિસ્ક્રિપ્શન કાંઈ નથી, એટલે ડિસ્ક્રિપ્શન આપણે નાખવાનું છે. પછી એને આપણે જે logo બનાવવાનો છે, ચેનલનું બેનર બનાવવાનું છે, બરાબર? પછી એના ટેગ્સ ને કીવર્ડ ને આ બધું જ નાખવાનું છે. તો એ સીધા આપણે કરશો યુટ્યુબ સ્ટુડિયોમાં. તો આવી જાઓ આપણે સીધા યુટ્યુબ સ્ટુડિયોમાં. આપણે ઓલરેડી યુટ્યુબનું સ્ટુડિયો જે એપ્લિકેશન છે એ ઇન્સ્ટોલ કરેલું જ છે. આપણે એની ઉપર ટિક કરી અને ઓપન કરી લઈએ. જો અત્યારે આવી ગયું bjsings001@gmail.com, બરાબર? એની પર ક્લિક કરી લીધું એટલે આ પ્રકારનું ઇન્ટરફેસ ખુલશે મિત્રો. હવે સીધું આપણે એને ઉપર જો કોર્નરમાં બી લખેલો છે ને એની પર ટિક કર્યું આપણું, તો આ ચેનલ આવી ગઈ. હવે આ જે પિનનું માર્ક છે ને એની પર ક્લિક કરવાનું છે. એટલે અત્યારે જો આ ઉપરની બાજુ દેખાય છે ને આ ફોટો કેમેરાનું નિશાન, તો ત્યાં આપણા ચેનલનું બેનર આવે છે. પછી એની નીચે અત્યારે આ જો બીજે સિંગ્સની બાજુમાં બીજું દેખાય ને ત્યાં આપણો ફોટો આવવાનો છે. નીચે હેન્ડલ આવી ગયું છે આપણું. હવે ડિસ્ક્રિપ્શન અહીંયા નાખવાની છે. તો ડિસ્ક્રિપ્શનને આ બધું મિત્રો કેની શેમાંથી આપણે લેશું? આપણે તો લખતા આવડતું નથી અથવા લખતા આવડે છે તો કેવી રીતે લખશું, બરાબર? તો આપણે અત્યારે જો સિમ્પલ અહીં લખેલા છે, ખબર ન પડતી હોય તો આપણે ઉપયોગ કરશો ચેટ જીપીટીનો. મોસ્ટ ઓફલી મિત્રો ડિસ્ક્રિપ્શન કે પછી તમારા ટાઇટલ કે વિડીયોના કોઈ પણ એવા આઈડિયા એ ચેટ જીપીટી દ્વારા જ બધા લેતા હોય છે. તો આપણે અત્યારે ચેટ જીપીટીનો જ ઉપયોગ કરવાનો છે. તો આપણે ગૂગલ ક્રોમ ખોલી લઈએ અને લખીએ એમાં ચેટ જીપીટી. ઓકે, ઓપન થઈ જાય ચેટ જીપીટી એટલે આપણે સીધું એની પાસેથી ડિસ્ક્રિપ્શન લઈ લેવાનું છે, બરાબર. હવે અત્યારે એમાં મિત્રો આપણે લખશું અહીંયા ગુજરાતીમાં એ મારી YouTube channel BJ Sings. Okay, આ લખવું પડશે, માટે ચેનલ ડિસ્ક્રિપ્શન, ઓકે, ડિસ્ક્રિપ્શન અને કીવર્ડ્સ આપો. બસ આટલું લખીને આપણે એને પ્રોમ્પ્ટ આપી દેવાનું, એટલે આપણી ચેનલનું ડિસ્ક્રિપ્શન હમણાં ચેટ જીપીટી જ લખી દેશે. મિત્રો, મોસ્ટ ઓફલી અત્યારે ક્રિએટરો છે ને એ ચેટ જીપીટીનો જ વધારે ઉપયોગ કરે છે. ચેટ જીપીટી છે, ગ્રોક છે, પછી પરપ્લેક્સિટી છે, પછી જેમિનાઈ છે. આ બધા એ એપ્લિકેશનનો અત્યારે ભરપૂર બધા ઉપયોગ કરે છે. તો મિત્રો, આપણું ચેનલનું ડિસ્ક્રિપ્શન બનીને આવી ગયું છે. જુઓ મિત્રો, કેવું સરસ મજાનું આપણે એને લખીને દીધું છે. તો આને આપણે સિમ્પલી ખાલી કોપી કરી લેવાનું છે. અહીંયાથી આપણે કોપી કરી અને સીધું આપણા ચેનલના ડિસ્ક્રિપ્શનમાં એને પેસ્ટ કરી દેવાનું છે, બરાબર. આ આપણું ડિસ્ક્રિપ્શન છે, એમાં આપણે સીધું પેસ્ટ કરી દઈએ. ઓકે મિત્રો, સરસ મજાનું ડિસ્ક્રિપ્શન થઈ ગયું છે આપણું. એને સેવ કરી લઈએ આપણે એક વખત, બરાબર. એટલે સેવ થઈ ગયું. ઓકે, હવે લિંક્સ એડ કરવાની છે. તો હાલમાં તમારી પાસે જે કોઈ ફેસબુકની લિંક્સ હોય, ઇન્સ્ટાગ્રામની લિંક્સ હોય, અધરવાઇઝ બીજી કોઈ ચેનલની લિંક્સ હોય, ટેલિગ્રામ છે, વોટ્સએપ, તો તમે અત્યારે અહીંયા એડ કરી શકો છો. આપણે ફિલહાલ હજી આ ચેનલ બનાવી છે યુટ્યુબની, બીજી હજી આઈડી બીજા ઇન્સ્ટાગ્રામમાં યુટ્યુબમાં બનાવવાની બાકી છે, તો આપણે એ પછી એડ કરશું. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ચેનલ બેનર બનાવવાનું હોય છે. હવે એ તમારે પિક્સલ લેબ અથવા તો કેનવા અથવા તો પિક્સાર્ટનો ઉપયોગ કરીને તમે બનાવી શકો છો. જો તમને ફાવતું હોય અથવા તો જો તમને આવડતું હોય તો તમે બનાવી શકો છો, ન આવડતું હોય તો કોમેન્ટ કરીને જણાવજો, આપણે તેના ઉપરથી અલગ વિડીયો બનાવશું, કારણ કે આ બધું લેન્ધી થઈ જાય છે. અત્યારે આપણે બેનર બનાવવા બેસીએ અને બીજે સિંગ્સનો લોગો બનાવવા બેસીએ, તો અત્યારે આપણે હાલ ફિલહાલ આને એમ જ રહેવા દઈએ. એક ચેનલ બનાવવાની છે, ત્યારબાદ આપણે લોગોને બધું એડ કરશું, બરાબર. તો હવે આટલું થઈ ગયું મિત્રો. તો હવે આપણે સીધું ક્રોમ ઓપન કરી લેવાનું છે અને એમાં આપણે વાયટી સ્ટુડિયો ખોલવાનું છે. ઓકે, તો મિત્રો અહીંયા સર્ચ કરશું આપણે વાયટી સ્ટુડિયો. ઓકે, આ વાયટી સ્ટુડિયો આવી ગયું એટલે એને ઓપન કરી લેવાનું છે ડાયરેક્ટ.
Continue to studio. Okay મિત્રો, જે ચેનલ ખુલી છે ને વાયટી સ્ટુડિયોમાં, એમાં જ આપણે મેઇન સેટિંગ કરવાના છે. તો સૌપ્રથમ તમને નીચે દેખાતું છે કે ગ્રો your item નીચે લખેલું છે, બરાબર? તો અહીંયા અત્યારે આપણે સેટિંગનું એક નિશાન આપેલું છે, તો આપણે તેની ઉપર ક્લિક કરવાનું છે અને બાકીના સેટિંગ્સ આપણે પૂરા કરવાના છે. તો ટૂંકમાં એક પરફેક્ટ અને પ્રોફેશનલ આપણી યુટ્યુબની ચેનલ બની જાય. તો સૌપ્રથમ ઉપર જનરલ લખેલું છે, એમાં યુએસડી યુએસ ડોલર લખેલું છે, તો આપણે એમનેમ રહેવા દેવાનું છે. એની નીચે ચેનલ લખેલું છે, આપણે એમાં આવી જવાનું છે, બરાબર? તો મિત્રો, ચેનલ લખેલું છે ને એમાં આવશો ને એટલે તમને આ રીતનો એક ઇન્ટરફેસ દેખાશે. બેઝિક ઇન્ફો જે લખેલું છે ને એની નીચે કન્ટ્રી ઓફ રેસિડેન્સ. તો મિત્રો, અહીંયા છે ને આપણે ઇન્ડિયા સિલેક્ટ કરવાનું છે. તમે જે કન્ટ્રીમાં રહેતા હોય અને જો ગુજરાતી બીજે રહેતા હોય, જ્યાં રહેતા હોય તમારે ત્યાંનું, તો ત્યાંનું સિલેક્ટ કરવાનું, બરાબર? બાકી આપણે અત્યારે ઇન્ડિયામાં રહ્યા છીએ તો ઇન્ડિયા જ સિલેક્ટ કરવાનું છે. આપણે ઇન્ડિયા સિલેક્ટ કરી લીધું. હવે નીચે મિત્રો આ જે કીવર્ડ લખેલું છે ને, ત્યાં યુટ્યુબની પોલિસીમાં એવું કોઈ પ્રોપર ટૂંકમાં એવી માહિતી નથી કે કીવર્ડ કેવા ઉમેરવા, પણ તમારી જે ચેનલ છે ને એને લગતા અહીં કીવર્ડ ઉમેરી દેવાના. તો એના માટે પણ આપણે ચેટ જીપીટીનો ઉપયોગ કરશું. ફરી પાછા આવી જશું આપણે અત્યારે ચેટ જીપીટી ઉપર આપણે. તો એના માટે પણ આપણે ચેટ જીપીટીનો જ ઉપયોગ કરશું. એને જ આપણે પૂછશું કે અત્યારે મને ચેનલના કીવર્ડ આપી દો, બરાબર? તો મિત્રો, જો અત્યારે અહીંયા YouTube keywords tag for SEO and reach, બરાબર? તો એને કોપી કરી લેવાના છે ખાલી. જો આ બીજે સિંગ્સ ગુજરાતી સિંગર, હવે આપણે એને કોપી કરી લીધા. સિમ્પલી કોપી કરી અને તેને સીધા આપણે યુટ્યુબના સ્ટુડિયોમાં જે કીવર્ડ્સ લખેલું છે ને ત્યાં પેસ્ટ કરી દેવાના. ઓકે, આવી ગયા. હવે મિત્રો, આપણે જો બધા કીવર્ડ આપણા સરસ મજાના થઈ ગયા છે. આપણે કીવર્ડ એ પેસ્ટ કરી દીધા છે. આ કીવર્ડ આવી ગયા BJ sings Gujarati singer, Bollywood covers, unplug song, Gujarati લોકગીત, સંગમ સંગીત, ન્યૂ હિન્દી સોંગ કવર, બધું આવી ગયું મિત્રો આપણી ચેનલમાં. કીવર્ડ્સ પર થઈ ગયા. ઓકે, પછી આવી જાઓ મિત્રો બાજુમાં જે બેઝિક ઇન્ફોની બાજુમાં એડવાન્સ સેટિંગ લખેલું છે ને ત્યાં. હવે ત્યાં આપણે થોડાક ચેન્જીસ કરવાના છે. ઉપરથી તમે જો audience, do you want to set your channel made for kids, તો કે ના, આપણી ચેનલ બાળકો માટે નથી. તો આપણે લખવાનું છે નો, બરાબર? નો ઉપર ક્લિક કરી દેવાનું એટલે આપણી ચેનલ મોટા મોટા થઈ જાય. ઓટોમેટિક કેપ્શનને એમ જ રહેવા દેવાનું છે, એમાં કાંઈ કાંઈ ટીક માર્ક કરવાનું નથી. એડવર્ટાઇઝમેન્ટમાં ટીક માર્ક કરવાનું નથી. ક્લિપ્સમાં એમનેમ જ રહેવા દેવાનું છે. અલો થર્ડ પાર્ટી એમાં પણ કરવાનું નથી. પછી જો બાજુમાં ફીચર એલિજિબિલિટી લખેલું છે, તો આપણે એની ઉપર આવી જશું તો સ્ટાન્ડર્ડ ફીચર ઇનેબલ થઈ ગયું છે. ઇન્ટરનેટ ફીચર, મિત્રો તમારે ઇન્ટરનેટ ફીચર છે ને એ તમારે ક્યારે એલિજિબલ થશે કે જ્યારે ફોન નંબર વેરીફાઈ કરશો ત્યારે. તો આપણે અત્યારે આપણો ફોન નંબર છે વેરીફાઈ કરાવી જ લઈએ છીએ, એટલે આપણું સીધું ઇન્ટરનેટ ફીચર પણ થઈ જાય આપણું ચાલુ. કારણ કે એમાં તમે 15 મિનિટના વીડિયો પછી અપલોડ કરી શકો છો, ત્યાં સુધી તમે અપલોડ નહીં કરી શકો. તો આપણે એક ફોન નંબર વેરીફાઈ થઈ જાય ને તો આપણો અત્યારે નંબર લખી નાખવાનો છે અહીંયા. ઓકે, 65 56 61. તો મિત્રો, તમારા મોબાઈલ નંબરમાં જે કોડ આવે એ કોડ અહીંયા નાખી દેવાનો અને પછી એને વેરિફિકેશન કરી લેવાનું. ચલો, આપણો મોબાઈલ નંબર વેરીફાઈડ થઈ ગયો છે. ઓકે, હવે આવી જશું પાછા આપણી ચેનલના સેટિંગ ઉપર. મિત્રો, મોબાઈલ નંબર વેરીફાઈ થઈ ગયો છે, બરાબર, એલિજિબલ થઈ ગયું છે. જુઓ, હવે ત્રીજું છે એડવાન્સ ફીચર એલિજિબલ. તો એના માટે મિત્રો આપણે છે ને, જો અત્યારે એમાં જોઈએ આપણે તો એમાં રિક્વાયરમેન્ટ શું છે કે વિડીયો વેરિફિકેશન દ્વારા કરવું છે, વેલિડ આઈડી દ્વારા કરાવવું છે કે પછી ચેનલ હિસ્ટ્રી દ્વારા. તો હું તો તમને પ્રિફર કરીશ કે મિત્રો, વિડીયો વેરિફિકેશન દ્વારા જ આપણે એને વેરીફાઈ કરાવી લેવાય, કારણ કે એમાં શું છે કે આપણને બધા ફીચર એક્સેસ મળી જાય છે. તો આપણે અત્યારે એ પણ લાઈવ જ કરશું. તો આપણે લખશું એક્સેસ ફીચર, બરાબર, take a 6 second video of yourself. Okay, આપણે એમાં પહેલામાં ટીક કરશું અને નેક્સ્ટ આપી દઈશું. ગેટ જીમેલ. હવે આપણા જીમેલ ઉપર એક વેરિફિકેશન એક મેસેજ ગયો છે, તો તેની ઉપર આપણે ક્લિક કરી અને ઓપન કરવાનો છે મેસેજ અને ત્યારબાદ એમાં વેરીફાઈ પણ કરાવી લેવાનું છે. ટૂંક સમયમાં આપણો એ વેરીફાઈ પણ થઈ જશે. તો આપણે અત્યારે જીમેલ ઓપન કરી લઈએ આપણું. આ બધું મિત્રો તમને લાઈવ બતાવું છું કે તમને જ્યારે પણ તમે આવું જે પણ સેટિંગ કરવો હોય ને ત્યારે તમે કરી શકો. તો આપણો જો મેલ પણ આવી ગયો છે, તો એ મેલમાંથી આપણે સીધું એને અત્યારે જોઈ શકો છો નીચે જો સ્ટાર્ટ વેરિફિકેશન આવી ગયું, તો એની ઉપર ક્લિક કરી દેવાનું સિમ્પલ ખાલી. એટલે વેરિફિકેશન તમે સ્ટાર્ટ ઉપર ક્લિક કરશો ને એટલે બીજી સાઇટ ખુલશે સીધી. તો આપણે વેઇટ કરીએ. જુઓ મિત્રો, અગ્રી ટુ વિડીયો વેરિફિકેશન બરાબર આવી ગયું છે. તો આને તમે જેમ જેમ નીચે કરશો ને તો allow Google to use and any previous provide selfie videos, બરાબર, એની ઉપર ટીક કરી દેવાનું, I agree કરી દેવાનું, બરાબર. I agree કરશો ને નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે એ તમને જે વિડીયો વેરિફિકેશનનું છે ને એ તમને મુવમેન્ટ કરવાનું કહેશે, બરાબર, અને સ્ટાર્ટ કરી દેશો. મિત્રો, લ્યો, આપણો વિડીયો વેરિફિકેશન થઈ ગયો છે. તો મિત્રો જુઓ અત્યારે thanks for submitting your video verification, Google now needs to review your video, this usually take to 24 hours. 24 કલાકની અંદરમાં મિત્રો તમારી ચેનલના ત્રણે ત્રણ જે ફીચર છે એ એલિજિબલ થઈ જશે. આપણો વિડીયો વેરિફિકેશન પણ થઈ ગયો છે. હવે બસ ખાલીનું વેરિફિકેશન જજમેન્ટ આવવાનું બાકી છે. એ પણ યસ જ હોય, કારણ કે 24 કલાકમાં એ પણ થઈ જાય છે. તો હવે આવી જાય ફરી પાછા આપણી ચેનલ ઉપર અને તેમાં જોઈ લઈએ આપણે બીજા સેટિંગ્સ જે છે એ કરવાના. હવે મિત્રો તમે જોઈ શકો છો કે આપણો વિડીયો પણ વેરિફિકેશન થઈ ગયો છે તાત્કાલિકમાં. આપણા ત્રણે ત્રણ ફીચર અહીંયા તમે જોઈ શકો છો કે એલિજિબલ થઈ ગયા છે, બરાબર. જો અત્યારે ત્રણે ત્રણ ફીચર એલિજિબલ થઈ ગયા છે. હવે તમે આ બધા બધા ફીચરનો લાભ લઈ શકો છો. એડવાન્સ ફીચર જે એલિજિબલ છે એમાં તમે શેનો ઉપયોગ કરી શકો છો કે appeal content ID claims, external link and video ડિસ્ક્રિપ્શનમાં નાખી શકો છો.
એમ લાઈવ સ્ટ્રીમ કરી શકો છો, પછી create movie live streams daily કરી શકો છો, ક્રિએટ મોર શોર્ટ્સ ડેઇલી. એટલે આ બધા તમને એડવાન્સ ફીચરમાં બધું ફેસિલિટી મળી જાય છે. પછી આવીએ મિત્રો ચેનલની નીચે અપલોડ ડિફોલ્ટ્સમાં, બરાબર? અહીંયા તમે જોઈ શકો છો અપલોડ ડિફોલ્ટ્સમાં આવીએ તો અહીંયા બેઝિક ઇન્ફોમાં લખેલ છે ટાઇટલ. તો વિડીયો આપણે જ્યારે બનાવતા ને મિત્રો ત્યારે ટાઇટલ લખવાનું હોય છે, તો એને આપણે કાંઈ નથી કરવાનું. ડિસ્ક્રિપ્શન, હવે જો મિત્રો તમારે ડિસ્ક્રિપ્શન ઘડીએ ઘડીએ ના લખવું હોય ને તો અહીંયા તમે તમારા જે ચેનલનું ડિસ્ક્રિપ્શન કોપી મારીને પેસ્ટ કરીને રાખી શકો છો, તો તમારે દર વખતે ડિસ્ક્રિપ્શન અપલોડ નહીં કરવું પડે. પણ મારી સલાહ એ છે કે તમે જ્યારે વિડીયો બનાવો ને ત્યારે તમારા ટાઇટલને અનુરૂપ જ આપણે ડિસ્ક્રિપ્શન બનાવવાનું, જેથી કરીને આપણા વિડીયોને રેન્કિંગમાં ને એસઈઓ ફ્રેન્ડલી કરી શકીએ. વિઝિબિલિટી અત્યારે સિલેક્ટ છે ને મિત્રો, અહીંયા અનલિસ્ટેડ કરી સિલેક્ટ કરી લેવાનું, કારણ કે વિડીયો તમે જ્યારે પણ અપલોડ કરશો ને ત્યારે ઓટોમેટિક પબ્લિક ન થઈ જાય એ માટે આપણે અનલિસ્ટેડ સિલેક્ટ કરવું પડશે. અનલિસ્ટેડ કર્યા પછી જ મિત્રો વિડીયોનું સ્ટુડિયોમાં એડિટિંગ થઈ જાય, બરાબર? પછી જાય એડવાન્સ સેટિંગમાં. એડવાન્સ સેટિંગમાં આવ્યા પછી મિત્રો જુઓ લાઇસન્સ લખેલું છે, કેટેગરી. હવે આપણી કેટેગરી શેના માટે છે? કેટેગરી બહુ મહત્વની છે મિત્રો. આની પહેલા પણ મારા વિડીયોમાં ઘણી વખત કહું છું કે કેટેગરી છે ને તમારી અને સબ કેટેગરી આ જ તમારા વિડીયોની પ્રિફર નિશ નક્કી કરે છે, અને એ જ વિડીયો એ જ તમારા જે તમારા કન્ટેન્ટ છે એને રિલેટેડ જ તમારા જે કેટેગરી હોય ને તો જ તમારા કન્ટેન્ટ વાયરલ થઈ શકશે. તો આપણી જે કેટેગરી છે તો આપણે એમાં કઈ કેટેગરી આવશે મિત્રો સિંગિંગમાં? તો જો મિત્રો એન્ટરટેનમેન્ટ છે એ પણ આપણે લાગે છે, બરાબર? પછી મ્યુઝિક છે એ પણ આપણે લાગે છે. હવે મિત્રો કેટેગરીમાં તમે જોવો ને તો આમાં બહુ મૂંઝવણ થાય છે. હવે આપણું કવર સોંગનું હવે આપણી કવર સોંગની એક ચેનલ છે, બરાબર, કે જેમાં આપણે અમુક ગીતો ગાઈ અને મૂકવાના હોય છે. તો આમાં આપણે કઈ કેટેગરી સિલેક્ટ કરશું? Music, entertainment, people and blogs, આ ત્રણેય તમે કેટેગરી સિલેક્ટ કરી શકો છો, પણ આમાંથી કોઈ પણ એક જ કરવાની હોય છે. તો મૂંઝવણ એ થાય છે કે કરવી કઈ? તો આપણે મિત્રો જે કરવાની છે ને એ મ્યુઝિક નથી કરવાની, કારણ કે આપણે કમ્પોઝર નથી, ડાયરેક્ટર નથી, બરાબર? તો આપણે સીધું કરશું એન્ટરટેનમેન્ટની કેટેગરી સિલેક્ટ, કારણ કે આપણે એના માધ્યમ દ્વારા એન્ટરટેનમેન્ટ જ કરાવવાના છીએ. બાકી સબ કેટેગરીનો આખે આખો જે તમને એક બીજો વિડીયો છે મારો ક્રોસમાં અત્યારે અહીં જે દેખાય છે ખૂણામાં, અહીં તમે જોઈ શકો છો કે કેટેગરી કેવી રીતે સિલેક્ટ કરવી, ત્યારબાદ જ તમારા વિડીયોની કેટેગરી સિલેક્ટ કરજો. તો હાલ આપણે એન્ટરટેનમેન્ટ ઉપર ક્લિક કરી અને આપણી વિડીયોની કેટેગરી સિલેક્ટ કરી લીધી છે. વિડીયોની લેંગ્વેજ આપણે સિલેક્ટ કરવાની નથી અત્યારે, કારણ કે આપણે ગુજરાતી, હિન્દી બધામાં આપણે ગીતો ગાવાના હોય છે. ટાઇટલ એન્ડ ડિસ્ક્રિપ્શન લેંગ્વેજ, તો એ પણ આપણે સિલેક્ટ નહીં કરીએ. કેપ્શન સર્ટિફિકેટ, જો તમે પ્રોપર લેંગ્વેજમાં જ બનાવતા હોય ને મિત્રો ગુજરાતીમાં, તો ગુજરાતીમાં જ. આપણી ટેક ચેનલની લેંગ્વેજ ગુજરાતી છે તો આપણે એમાં લેંગ્વેજ સિલેક્ટ કરેલી છે. ડિસ્ક્રિપ્શનમાં આપણે ઇંગ્લિશ સિલેક્ટ કરેલું છે, પણ આમાં આપણે કાંઈ નથી કરવાનું. એમાં યુટ્યુબનું અલ્ગોરિધમ પોતે જ ડિસાઇડ કરશે, એટલે આને એમને રહેવા દેવાનું છે, બરાબર? આપણી ચેનલમાં તમારી જે ચેનલ હોય હિન્દી, ગુજરાતી, એ પ્રમાણે તમે કરી શકો છો. બાકી બીજા કોઈ ચેન્જીસ નથી કરવાના અને આને કરી લેવાનું છે આપણે સેવ. આટલું થઈ ગયું મિત્રો. હવે આપણે કરવાનું શું છે? આપણી ચેનલના સેટિંગ્સ પ્રોપર થઈ ગયા છે, કીવર્ડ્સ નખાઈ ગયા છે. હવે બે વસ્તુ ઘટે છે, ચેનલ બેનર અને આપણો logo. હવે એને આપણે પિક્સેલ લેબ અથવા તો કેનવામાંથી બનાવી અને અપલોડ કરવાના છીએ, બરાબર? તો એના માટે પ્રોસેસ મિત્રો લેન્ધી થઈ જશે, તો આપણે એના ઉપરથી અલગ વિડીયો બનાવવાના છે અને આ વિડીયોમાં આપણે જોઈન્ટ કરી દેવાના છીએ. તો મિત્રો ચેનલ તમારી બની ગઈ છે પ્રોપર. હવે તમે અત્યારે ખૂણામાં તમે જોઈ શકો છો ટીક કરીને Your channel ઉપર ટિક કરીને જોઈ શકો છો. તો મિત્રો, આપણી પ્રોપર ચેનલ બની ગઈ છે અત્યારે. જો ડિસ્ક્રિપ્શન આવી ગયું છે, બરાબર, બધું કમ્પ્લીટ આવી ગયું છે. પછી આપણે જે ટેક્સ્ટ ને કીવર્ડ્સ ને નાખ્યા હતા એ બધા આવી ગયા છે, બધા આપણા સેટિંગ્સ બરાબર થઈ ગયા છે. હવે બસ સીધી વાર છે ક્રિએટ કરવાની. તો વીડિયો ક્રિએટ કરવા માટે પહેલા તમારે create short, upload video, go live, create post બધું કરી શકો છો આમાં, કારણ કે આપણા ત્રણે ત્રણ ફીચર અત્યારે એલિજિબલ છે, બરાબર, ઇનેબલ છે. તો આપણે ત્રણે આ બધા ફીચરનો ઉપયોગ હવે કરી શકીએ છીએ. તો મિત્રો, આ રીતનું તમે સેટિંગ કરશો પ્રોપર યુટ્યુબનું ચેનલનું, તો તમારા વિડીયોને વાયરલ કરવામાં અથવા તો એને રેન્કિંગ મળવામાં અથવા તો એને બૂસ્ટ કરવામાં હેલ્પ મળશે. કારણ કે અલ્ગોરિધમ મિત્રો છે ને તમારા કેટેગરી અને તમારા કન્ટેન્ટની જે સબ કેટેગરી હોય ને એ પણ જોવે છે. તો યાદ રાખજો મિત્રો, ચેનલ બનાવતી વખતે કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય, એટલે આ વીડિયો જોતા જોતા તમારે ચેનલ બનાવવાનું, એટલે ક્યાંય પણ તમારી ભૂલ ન થાય. હવે પછીનો જે વીડિયો આવશે મિત્રો, એ આપણો ફેસબુક ઉપર આવવાનો છે. ફેસબુક પેજ કેવી રીતે ક્રિએટ કરવું અને તેને મોનેટાઇઝેશન પદ્ધતિમાં કેવી રીતે લાવવું અને તેમાંથી પૈસા કેવી રીતે કમાવા, બરાબર. તમને જો કોઈ બીજા ટોપિક ઉપર વીડિયો જોઈતો હોય તો કોમેન્ટમાં કરજો. જેની કોમેન્ટ વધારે હશે જે ટોપિક ઉપર, એ ટોપિક ઉપર આપણે વીડિયો જરૂરથી બનાવશું. મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ એને લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવી જ તમને અવનવી માહિતી આ ચેનલ ઉપર મળતી રહેશે. મળીએ એક નવા બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, નમસ્કાર.